નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Ahmedabad HeadLine News. હું છું હેમાલી શાહ. અમદાવાદમાં એસપી રિંગ રોડ ખાતે Knowledge Chamber of Commerce and Industry MSME મંત્રાલયના સહયોગ થકી અમદાવાદમાં છઠ્ઠા વાર્ષિક સ્થાપના દિવસની ઉજવણી થઈ હતી. છઠ્ઠા વાર્ષિક સ્થાપના દિવસ નિમિત્તે ઉજવણી નિમિત્તે Msme કન્વેન્શન 2024નું આયોજન પણ કરાયું હતું, જેમાં Msme વિભાગના સહાયક ટી કે સોલંકી, કેસીસીઆઈ ચેરમેન દુર્ગેશ અગ્રવાલ, કેસીસીઆઈ માનદ મહાસચિવ ભરત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં રશિયા સીએસસીપી મેહુલ રાવલ રશિયા તેમજ સીએસસીપી સ્ટીવ હિકલિંગ અને બ્રિટિશ ડેપ્યુટી હાઈ કમિશનર એવિઝલ અબ્દુલ કાદિર, યુઆઈઆર ઇન્ડોનેશિયા ક્યુ નામ કિમ, કેઓટીઆરએ દક્ષિણ કોરિયા તેમજ મીડિયા પાર્ટનર અમદાવાદ હેડલાઇન ન્યૂઝના તંત્રી કુલદીપ વોરા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં કેસીસીઆઈએ ભારતીય પ્રતિનિધિ મંડળને 20થી 25 ઓક્ટોબર 2024 દરમિયાન રશિયા લઈ જવા અને રશિયા સાથે ભારતીય વ્યાપાર માટેની બોલી અને વ્યાપાર તકોનું આદાન પ્રદાન કરવાના માટેના કરાર કર્યા હતા. આજે યોજાયેલા Msme સંમેલન 2024માં 500થી વધુ સહભાગીઓ બન્યા હતા, તેમજ લોકોને માહિતગાર 30 જેટલા પ્રદર્શકો સંમેલનમાં હાજર રહીને લોકોને માહિતગાર કર્યા હતા. ટકાઉ ફેશન પર થીમ આધારિત fashionshow પણ યોજાયો હતો. અહેવાલ જણાવનાર ભદ્રેશભાઈ વોરા, Ahmedabad HeadLine News, Ahmedabad.
मेरा नाम डॉक्टर अमित जोशी है एंड मैं केसीसीआई का डायरेक्टर हूँ। आज हमने केसीसीआई का छठा एनुअल फाउंडेशन डे मनाया। इसके साथ ही हमने एक Msme कन्वेंशन भी रखा। तो पूरे दिन बहुत सारे स्पीकर्स के बीच में लोगों को बहुत ही नॉलेज फुल सेशंस के थ्रू जाना पड़ा and it was a very wonderful event.
इसके साथ ही हमने एक fashionshow भी रखा था, जो कि इवनिंग में था। उसके साथ ही भाग्यश्री सेलिब्रिटी भी आई थी। हमने करीब करीब 50 MSMEs को अवार्ड भी दिया है, जिसके थ्रू वो प्रेरित हो एंड भारत सरकार के साथ हाथ साथ में साथ मिला के एवं गुजरात सरकार के साथ हाथ में हाथ मिला के हम लोग कार्य करना चाहते हैं, जिसमें कि MSMEs को हम नॉलेजफुल सेशंस प्रोवाइड करें all over the Gujarat and all over the India और अपने माननीय वड़ा प्रधान के लक्ष्य को સાચવીને कि 2047 में भारत एक विकसित देश बने।
હું ભરત પટેલ છું અને કેસીસીઆઈ એટલે Knowledge Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝનો secretary general છું. આજનો જે સેમિનાર હતો Msme ઉપર હતો, માઇક્રો અને મિની સ્કેલ ઉપર. આપણે જે બધી સંસ્થાઓ બધી ભેગી થયેલી છે આજે, જેમાં એમએસએમઈને જે રીતના એડવાન્ટેજ મળી શકે, એમાં ખાસ કરીને ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન માટે અને એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન જેમાં સ્કિલિંગ માટે, એ બંનેના પ્લેટફોર્મ એક પ્રોવાઈડ કરેલું છે. સરકારની યોજનાઓ જે છે અને એ પણ એમએસએમઈને કઈ રીતે બેનિફિશિયલ થાય, એના સરકારી જે બેનિફિશિયલ બધી એજીસ છે એ પણ એક ડિસ્ક્રાઇબ કરેલી હતી. અને આની અંદરથી બહુ બધા લોકોને ઘણું બધું શીખવા પણ મળ્યું છે, નવી સ્કીમ્સ વિશે જાણવા પણ મળ્યું છે અને આ કોમન પ્લેટફોર્મ બનાવેલું છે, જેની અંદર બધા જ લોકોને એક ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન માટે અને નેશનલ ગ્રોથ માટે એક પ્લેટફોર્મ બનાવેલું છે.
हेलो एवरीवन, मेरा नाम है हेतल मोदी। मैं सूरत से आई हूँ और मैं डायटिशियन हूँ, MSc in food and nutrition, और ये अवार्ड मुझे मिला है बेस्ट डाइटिशियन के तौर पर, तो मैं बहुत ज़्यादा खुश हूँ कि मेरा काम इतना अप्रिशिएट किया जा रहा है। तो thank you all of you and Bhagyashree ma'am को भी बहुत thank you कि उन्होंने बहुत अच्छे से अवार्ड दिया मुझे और बहुत ज़्यादा प्यार दिया। Thank you.